બસના રજિસ્ટર નંબર સાથે ચેડા કરવાના ગુનામાં બે ઇસમોને ઝડપી પાડતી એલસીબી પોલીસ. સરકારશ્રીને જીએસટીના ભરવો પડે તે હેતુસર ગેરરીતિ આચરી બસના રજિસ્ટર નંબર સાથે ચેડા કરી ગુનો આચરવા બાબતે પોલીસ દ્વારા ત્રણ ઇસમોને વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાંથી બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર BHAVNAGAR શહેરના પાલીતાણા ખાતે આવેલ ઘેટી રોડ પાસે BHAVNAGAR એલસીબીના બાતમીરાએ હકીકત મળી હતી કે સિદ્ધિવિનાયક હોટલની બાજુમાં ગેરેજના પાર્કિંગમાં તથા નવાપરા લીમડા ટ્રાવેલ્સના કમ્પાઉન્ડમાં register number A R zero six B સડસઠ બત્રીસની એક જ નંબરવાળી કુલ ત્રણ બસો પડેલ છે. માહિતીના આધારે પહોંચી ખરાઈ કરતા એક જ રજિસ્ટર નંબર હોવાનું જણાતા ચેસિસ નંબરના આધારે રજિસ્ટર નંબર ચેક કરતા આશાપુરા ટ્રાવેલ્સની બસના ઓરિજિનલ રજિસ્ટર નંબર હોવાનું જાણવા મળેલ, જેથી પોલીસ દ્વારા ત્રણેય બસને કબજે કરી રૂપિયા વીસ લાખના મુદ્દામાલ સાથે સબીરભાઈ રજાકભાઈ અને જયરાજભાઈ બોધાભાઈ ચૌહાણને ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે પાલીતાણા દિલાવર ટ્રાવેલ્સના માલિક તેમજ કબજેદારને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.